કયા કયા સ્થાનેથી કમાયેલું ધન મનુષ્યનો વિનાશ કરી દે છે. કહેવાય છે કે ધન વગર મનુષ્યનું જીવન જીવવું અસંભવ છે અને કહેવાય છે કે આ સંસારમાં ધન વગરનો માણસ પોતાના સગા પણ સગા નથી રહેતા અને પોતાના પણ પારકા બની જાય છે. મનુષ્યના જીવનમાં ધનનું વિશેષ યોગદાન છે, પરંતુ આ ધનમાં એક બીજી વિશેષતા છે. આ ધન સુખમય જીવન તો આપે જ છે અને તેની સાથે સાથે જીવન લઈ પણ લે છે. જો માણસ પાસે ખોટા રસ્તેથી કમાયેલું ધન આવી જાય તો તે મનુષ્યનો જડમૂળથી નાશ કરી દે છે. પ્રાચીન સમયની આ વાત છે. પવિત્ર કાશી નગરીમાં થોડાક બ્રાહ્મણ પંડિતો રહેતા હોય છે અને તે બધા પંડિતો ભેગા મળી અને એક ગુરુકુળ ચલાવતા હતા. બધા જ પંડિત ખૂબ જ વિદ્વાન હતા. બધી જ વિદ્યાઓમાં તેઓ પારંગત હતા. તેમને બધા જ શાસ્ત્રોનું જ્ઞાન હતું. ધર્મશાસ્ત્ર, નીતિશાસ્ત્ર, યુદ્ધ વિદ્યા અને બીજી અન્ય વિદ્યાઓમાં પણ તે નિપુણ હતા. તેઓ ભેગા મળી અને ગુરુકુળનું સંચાલન કરતા. તેમની પાસે દૂર દૂરથી ઘણા બધા લોકો વિદ્યા શીખવા માટે આવતા અને વિદ્યા શીખીને પાછા જતા રહેતા. એ પંડિતોમાં એક પંડિતને એવી વિદ્યા આવડતી હતી જેને ધનવર્ષા વિદ્યા કહેવાય છે. ધનવર્ષા વિદ્યા એક વિશેષ પ્રકારની વિદ્યા હતી. જ્યારે એક વિશેષ યોગ થતો, આકાશમાં ચંદ્ર, ગ્રહ અને નક્ષત્રોની એક વિશેષ સ્થિતિનું નિર્માણ થતું, ત્યારે તે પંડિત એક વિશેષ મંત્ર દ્વારા હવન કરતા અને તે પંડિતની પાસે એક એવો મંત્ર હતો કે જેનો જાપ કરવાથી આકાશમાંથી ધનની વર્ષા થવા લાગતી હતી. આકાશમાંથી સોના મોહરો વરસવા લાગતી, કેમ કે તે પંડિતના મંત્રમાં એટલી શક્તિ હતી, એટલો પ્રભાવશાળી એ મંત્ર હતો, જેનાથી ધન કુબેર દેવતા સન્મોહિત થઈ જતા અને ધનના અધિપતિ તે જ સમયે ધનની વર્ષા કરવાનું શરૂ કરી દેતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને એક દિવસની વાત છે કે કોઈ એક શિષ્ય તે પંડિતજીની પાસે વિદ્યા શીખવા માટે આવે છે, ભણવા માટે આવે છે. એટલે પંડિતજીએ પોતાનો ગુરુધર્મ નિભાવતા તે શિષ્યને વિદ્યા ભણાવવાનું શરૂ કરી દીધું. તે શિષ્ય ખૂબ જ હોશિયાર હતો, બધી જ વિદ્યાઓ તેને જ્ઞાન થઈ ગયું હતું. તે બંને ગુરુ અને શિષ્ય કાશીનગરીમાં ખૂબ જ આરામથી રહેતા હતા. પણ એક દિવસની વાત છે, બંને ગુરુ અને શિષ્યને કોઈ અગત્યના કામ અર્થે બીજા રાજ્યમાં જવાનું થાય છે. કોઈ રાજાએ તેમને પોતાને ત્યાં ધાર્મિક અનુષ્ઠાન માટે બોલાવ્યા હતા, કેમ કે તે પંડિત ખૂબ જ વિદ્વાન અને બુદ્ધિશાળી હતા અને બીજી અનેક વિદ્યાઓના જાણકાર પણ હતા. એમની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ હતી. એટલે ગુરુજીએ વિચાર કર્યો કે હું એકલો જાઉં એના કરતાં મારા શિષ્યને પણ હું સાથે લઈ જાઉં, એક સે ભલે દો. ત્યારે તે પંડિત તેમના શિષ્યને કહે છે કે બેટા, કાલે આપણે બીજા રાજ્યમાં જવાનું છે, ત્યાંના રાજા સાહેબનું આમંત્રણ આવ્યું છે, એટલે તારે પણ મારી સાથે આવવું પડશે. આ વાત સાંભળીને શિષ્ય કહેવા લાગ્યો કે જેવી તમારી યાજ્ઞા ગુરુદેવ, હું તમારી સાથે આવવા માટે તૈયાર છું. બીજા દિવસની સવારમાં તે બંને ગુરુ અને શિષ્ય બીજા રાજ્યમાં જવા માટે નીકળી ગયા. હવે પહેલાના જમાનામાં હાથી, ઘોડા, ઊંટ અને બળદગાડામાં મુસાફરી કરવામાં આવતી હતી. દૂર દૂર સુધીની મુસાફરી આવા સાધનો દ્વારા જ કરવામાં આવતી.
બીજી કોઈ સાધન સુવિધાઓ એ સમયમાં ઉપલબ્ધ ન હતી. તે પંડિતની પાસે પોતાનું કોઈ સાધન ન હતું, ના ઘોડો હતો કે ના હાથી, કંઈ પણ ન હતું. હવે તે બંને ગુરુ અને શિષ્યને બીજા રાજ્યમાં પહોંચવાનું હતું, તેથી તે બંને પગપાળા જ બીજા રાજ્યમાં જવા માટે નીકળી ગયા. એ સમયમાં અલગ અલગ જગ્યાઓ પર ગાઢ જંગલો જોવા મળતા. તેવા જંગલો વચ્ચેના રસ્તાઓમાંથી તેમને પસાર થવું પડતું હતું. બંને ગુરુ અને શિષ્ય પગપાળા ચાલી રહ્યા હતા, ત્યારે પગપાળા યાત્રા કરતા કરતા તેમને એક ગાઢ જંગલમાંથી પસાર થવું પડે છે. તે જંગલોમાં કેટલાક ચોરને લૂંટારાઓના ટોળા રહેતા હતા. તે ચોર લૂંટારાઓની લૂંટ કરવાની જે રીત હતી તે કંઈક અલગ જ પ્રકારની હતી. જો તેમને રસ્તામાં જતા બે વ્યક્તિઓ મળી જાય તો તેઓ તેમાંથી એક વ્યક્તિને પકડી લેતા, એને બંદી બનાવી લેતા અને બીજા વ્યક્તિને ધન લેવા માટે મોકલી દેતા કે આટલું ધન લઈ આવો અને તમારા માણસને લઈ જાઓ. જ્યારે તે વ્યક્તિ તે ચોર લૂંટારાઓના દ્વારા મંગાવવામાં આવેલું ધન લઈને પાછો આવતો ત્યારે તે બીજા વ્યક્તિને છોડતા. ઉદાહરણ તરીકે કોઈ પિતા અને પુત્ર યાત્રા કરી રહ્યા હોય તો તેઓ પુત્રને પકડી લેતા અને પિતાને કહેતા કે તમારા પુત્રને ત્યારે છોડીશું જ્યારે તમે 100 કે પછી 200 સોના મોહરો લઈને આવશો. કદાચ કોઈ મા બેટી યાત્રા કરી રહ્યા હોય ત્યારે તેઓ બેટીને બંદી બનાવી લેતા અને માને ધન લેવા માટે મોકલતા. દર્શક મિત્રો, તે દિવસે બંને ગુરુ અને શિષ્ય તે જ જંગલના રસ્તેથી પસાર થઈ રહ્યા હતા કે ચોરોએ એ બંને ગુરુ અને શિષ્યને જાતા જોયા એટલે તેમને પકડી લીધા. ચોર કહેવા લાગ્યો કે બોલો, તમારી પાસે શું છે? ત્યારે પંડિત કહે છે કે ભાઈ, અમારી પાસે કંઈ પણ નથી, અમે તો બ્રાહ્મણ છીએ, ગુરુ અને શિષ્ય છીએ, ભિક્ષા માંગીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. એટલે એક ચોર કહે છે કે આજ અમે તમને જાનથી મારી નાખીશું, નહીં તો તમારી પાસે જે કંઈ ધન હોય તે કાઢીને અમને આપી દો. તે ચોરોની વાત સાંભળીને બંને ગુરુ અને શિષ્ય તો ખૂબ જ ગભરાઈ ગયા, ભયભીત થઈ ગયા. ચોર કહેવા લાગ્યા કે જો તમને બંનેને તમારો જીવ વાલો હોય તો હે પંડિત, તો હું મારા કબજામાં રહીશ અને તારા બદલામાં તારો શિષ્ય અમને 100 સોના મોહરો લાવીને આપશે ત્યારે જ અમે તને છોડીશું. પંડિત કહેવા લાગ્યા કે ઠીક છે ભાઈ, જો તમે કહી રહ્યા છો તો હું મારા શિષ્યને સોના મોહરો લેવા માટે મોકલી દઉં છું. પંડિતજીનો જે શિષ્ય હતો તે પંડિતજીથી પણ વધારે વિદ્વાન હતો, બુદ્ધિશાળી હતો, ચાલાક હતો. જ્યારે ચોરોએ ગુરુને પકડી લીધા અને શિષ્યને 100 સોના મોહરો લઈ આવવા માટે કહ્યું, એટલે શિષ્યએ ગુરુજીને કાનમાં જઈને કહ્યું કે હે ગુરુદેવ, મેં અત્યારે જ આકાશમાં જોઈને જાણી લીધું છે કે આજે રાત્રે એક વિશેષ યોગ બની રહ્યો છે, ગ્રહોનો યોગ બની રહ્યો છે, જે યોગમાં તમે ધનવર્ષા કરો છો. ગુરુજી ધ્યાન રાખજો, તમે આ ચોરોથી ડરી અને પોતાના દુઃખને દૂર કરવા માટે તે મંત્રનો જાપ કરીને ધનવર્ષા ન કરતા. અને ગુરુજી, જો તમે આ મંત્રનો જાપ કરી લીધો તો તમારા ઉપર ખૂબ જ મોટું સંકટ આવી પડશે. બની શકે છે કે આ ચોરો તમને મારી પણ નાખે. એટલે ગુરુએ કહ્યું કે બેટા, હું તે મંત્રનો ઉપયોગ નહીં કરું, હું કોઈ જાપ નહીં કરું. શિષ્યએ પોતાના ગુરુજીને ખૂબ જ આગ્રહ કર્યો કે હે ગુરુદેવ, તમે ધ્યાન રાખજો, ક્યાંય આ ચોરોથી ભયભીત થઈ અને તમે દુઃખ સહન ના કરી શક્યા અને પોતાના મંત્રનો જાપ કરી દીધો તો મુસીબતમાંથી તમને કોઈ બચાવી શકશે નહીં. હું ગમે તે સંજોગે 100 સોના મોહરો લાવીને તમને આ ચોરોના સિકંજામાંથી મુક્ત કરાવીશ. આટલું કહીને તે શિષ્ય કાશીનગરી તરફ જવાના રવાના થઈ ગયો અને પંડિત તે ચોરોના સિકંજામાં ફસાઈ જાય છે. ચોરોએ પંડિતના હાથ અને પગ બાંધી દીધા, મોઢા ઉપર કપડું બાંધી દીધું. ભૂખ્યા અને તરસ્યા તે પંડિત ચોરોની કેદમાં કષ્ટ સહન કરી રહ્યા હતા. દર્શક મિત્રો, કહેવાય છે કે બ્રાહ્મણના કોળિયામાં એટલું બધું દુઃખ કષ્ટ સહન કરવાની એટલી સહનશીલતા હોતી નથી. એટલે પંડિત મનમાં વિચાર કરે છે કે મને બધી જ વિદ્યાઓનું જ્ઞાન હોવા છતાં હું થોડા ધન માટે પીડા ભોગવી રહ્યો છું. ખબર નહીં મારો શિષ્ય ધનની વ્યવસ્થા કરીને ક્યારે પાછો આવશે. જો તે ના આવ્યો તો હું આ ચોરોની કેદમાં ન જાણે ક્યાં સુધી પડ્યો રહીશ અને એ પણ બની શકે આ ચોર મારી હત્યા પણ કરી દે. આ પ્રકારના વિચારો પંડિતજીના મનમાં આવવા લાગ્યા. ત્યારે જ પંડિતનું ધ્યાન આકાશ તરફ જાય છે. જ્યારે તેમણે આકાશમાં જોયું ત્યારે તેમને ખબર પડી કે આજે તો ગ્રહ અને નક્ષત્રોનો એવો યોગ બન્યો છે કે જેમાંથી ધનવર્ષા થઈ શકે છે. હવે હું થોડી ધનવર્ષા કરીને આ ચોરોના સિકંજામાંથી મારો પીછો છોડાવી લઉં. આવો વિચાર કરીને તે પંડિત ચોરોને કહે છે કે ભાઈઓ, તમે મને એ તો જણાવો કે તમે મને પકડી કેમ રાખ્યો છે? ત્યારે તે ચોરો કહે છે કે ધન માટે તમને પકડી રાખ્યા છે. અમે તમને ત્યારે જ છોડીશું જ્યારે તમારો શિષ્ય 100 સોનાની મહોરો લઈને આવશે. આ વાત સાંભળીને પંડિત કહેવા લાગ્યા કે જો હું તમને હજારોની સંખ્યામાં સોનાની મહોરો આપી દઉં તો તમે મને મારા શિષ્યના આવવાથી પહેલાં છોડી દેશો? ત્યારે ચોર કહેવા લાગ્યા કે જો તમે અમને આટલી બધી સોના મહોરો આપી શકતા હો તો તમારી અમારી ઉપર ખૂબ જ મોટી કૃપા કહેવાય. અમે તમને તે જ સમયે છોડી દઈશું, અરે છોડીશું જ નહીં, તમે કહેશો તો તમારા ઘર સુધી છોડવા આવીશ. એટલે પંડિતે કહ્યું કે તમે હવે જેટલું હું કહું તેટલું કરો. મને પૂર્ણ સ્નાન કરાવો અને ચંદન, ધૂપ, ફૂલ આ બધી ચીજ વસ્તુઓનો પ્રબંધ કરો અને પછી એક દીપક પ્રગટાવો અને મારા બેસવા માટે એક આસનની વ્યવસ્થા કરો. તે ચોરોએ તે પંડિતની વાત સાંભળી અને પંડિતે જે કહ્યું તે મુજબ કર્યું. તરત જ બધી વસ્તુઓની વ્યવસ્થા કરી દીધી અને ચોરોએ પંડિતજીને બેડીઓમાંથી મુક્ત કરી દીધા. ત્યારબાદ તેમને સ્નાન કરાવ્યું, ચંદન, ધૂપ, અગરબત્તી તમામ ચીજ વસ્તુઓ તૈયાર કરી દીધી અને એક દીપક પ્રગટાવ્યો. ત્યારબાદ તે પંડિત એક આસન પર બેસી જાય છે. પંડિતે એક હવન તૈયાર કર્યો અને તેમાં આહુતિ આપવા લાગ્યા. પંડિતે જેવો જ ધનવર્ષા મંત્રના જાપનો આરંભ કર્યો કે તરત જ આકાશમાંથી સોના મોરોની વર્ષા થવા લાગી. ધનવર્ષા એ જ સ્થાન પર થઈ રહી હતી જ્યાં પંડિત મંત્રનો જાપ કરી રહ્યા હતા. થોડી જ વારમાં તે પંડિતની ચારેય કોર સોના મોહરોનો ઢગલો થઈ ગયો. જ્યારે તે નક્ષત્ર અને ગ્રહોના યોગનો સમય પસાર થઈ જાય છે ત્યારે ધનવર્ષા થવાની બંધ થઈ ગઈ. ચોરોએ તરત જ તે પંડિતના પગ પકડી લીધા અને બોલ્યા કે વાહ મહારાજ, તમે તો આજ અમને માલા માલ કરી દીધા. હવે મારે જીવનભર ચોરી લૂંટ કરવાની જરૂર નહીં પડે. હવે અમે તમને અત્યારે જ મુક્ત કરી દઈએ છીએ. દર્શક મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે જે કોઈ પણ વ્યક્તિ પોતાની સીધી શક્તિ અને વિદ્યાનો પોતાના અંગત સ્વાર્થ માટે દુરુપયોગ કરે છે તેની વિદ્યા નાશ પામે છે અને તે વ્યક્તિને તેનું કપરું પરિણામ પણ ભોગવવું પડે છે. બીજી તરફ તે ચોરોએ પંડિતને તો છોડી દીધા, અને સોના મોરોના બે પોટલા બાંધી દીધા. ત્યારબાદ તે બધા ચોર ખૂબ જ પ્રસન્ન થઈ અને સોના મોરોના પોટલા માથે મૂકી અને ત્યાંથી ચાલી નીકળે છે. બીજી તરફ પંડિત પણ જંગલમાંથી બહાર નીકળવા તેમની પાછળ પાછળ ચાલી રહ્યા છે. તે ચોરોના સિકંજામાંથી છૂટ્યા બાદ તે પંડિત પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી માને છે કે હાશ, આજ મારી વિદ્યા મને કામ આવી. આગળ જતા બીજા એક ગાઢ જંગલમાં તેમને 10-15 લૂંટારાઓનું એક ટોળું મળ્યું. તેમણે જોયું કે તે ચાર ચોરોના માથા પર પોટલું મૂકીને જઈ રહ્યા છે. તે લૂંટારાઓના ટોળાએ તે ચાર ચોરોને આંતરી લીધા અને પૂછ્યું કે તમે આ ધન ક્યાંથી લાવ્યા છો? આ ધન તમે અમને આપી દો, નહીતર અમે તમને જીવતા નહીં છોડીએ. તે લૂંટારાઓએ તે ચાર ચોરોને પકડી લીધા અને તેમને મારવા લાગ્યા. ત્યારે તે ચોર કહેવા લાગ્યા કે ભાઈ, તમે અમને કેમ મારી રહ્યા છો? ત્યારે તે બીજા ચોરે કહ્યું કે તમે આટલી મોટી ધાડ ક્યાંથી પાડી અને આ બધું ધન અમારા હવાલે કરી દો, નહીતર મરવા માટે તૈયાર થઈ જાઓ. એટલે તે ચારે ચોર કહેવા લાગ્યા કે બસ ભાઈ, આટલી જ નાની વાત છે. જો ભાઈ, આ ધન માટે અમે ક્યાંય ધાડ નથી પાડી. આ ધન અમે કોઈ રાજાના ખજાનામાંથી ચોરી નથી કર્યું. અમારી પાછળ એક પંડિત આવી રહ્યો છે અને એ પંડિત ખૂબ જ વિદ્વાન છે. એની પાસે એક એવી વિદ્યા છે કે તે વિદ્યાનો ઉપયોગ કરી અને ધનવર્ષા કરી શકે છે. એ પંડિતને પકડી લો, તમને બધાને ખૂબ જ ધનવાન બનાવી દેશે, માલામાલ કરી દેશે. અમે તે પંડિતને બંદી બનાવ્યો હતો અને તેને મુક્ત થવા માટે એક મંત્રનો જાપ કર્યો, જેથી આકાશમાંથી ધનની વર્ષા થઈ. જ્યારે આ વાત તે ચોરોના મુખેથી એ લૂંટારાઓએ સાંભળી, ત્યારે તે પંડિતની પાસે આવ્યા અને પંડિતને કહ્યું કે હે પંડિત, અમે સાંભળ્યું છે કે તે ધનની વર્ષા કરીને તે ચોરોને માલમાલ કરી દીધા છે. ચાલ, અમારા માટે પણ એક વખત ધન વર્ષા કર, પછી અમે તને વચન આપીએ છીએ કે અમે કાયમ માટે ચોરી લૂંટ કરવાનું છોડી દઈશું. એક વખત ધનવર્ષા કરીને અમને પણ માલામાલ કરી દે. દર્શક મિત્રો, તે ચોર લૂંટેરોની વાત સાંભળીને પંડિત તો ધર્મ સંકટમાં ફસાઈ જાય છે, ખૂબ જ દુઃખી થાય છે. અને હવે પંડિત કરી પણ શું શકે? કેમ કે તે એક વિશેષ નક્ષત્રનો યોગ હતો અને તે યોગ વર્ષમાં એક જ વખત બનતો હતો. હવે તે પંડિત આકાશ તરફ જોઈને કહે છે કે ભાઈઓ, મને ક્ષમા કરી દો. જે યુગમાં ધનવર્ષા થાય છે તે યુગ હવે પસાર થઈ ગયો છે. હવે એક વર્ષ સુધી હું કોઈ પણ ધનવર્ષા ના કરી શકું. તમે એક વર્ષ રાહ જુઓ અને એક વર્ષ પછી હું તમને ધનવાન જરૂર બનાવી દઈશ. હવે પોતાની જ વિદ્યા તે પંડિતને પોતાના વિનાશ તરફ લઈ જઈ રહી હતી. લૂંટારાઓએ કહ્યું કે હે દોસ્ત પંડિત, તે હજી તો થોડા સમય પહેલાં જ ધનની વર્ષા કરી હતી અને હવે તો અમને મૂર્ખ બનાવી રહ્યો છે. તે લૂંટારાઓના સરદારે તલવાર કાઢીને પંડિતનું મસ્તક ધડથી અલગ કરી દીધું. તે પંડિતનું કપાયેલું મસ્તક દૂર જઈને પડ્યું અને આખું શરીર ધડામ કરીને ધરતી પર પડી ગયું. જે ચાર ચોર હતા, જેમની પાસે ધન હતું, તે ત્યાંથી ધન લઈને ભાગવા લાગ્યા. તે લૂંટારાઓએ કહ્યું કે ચાલો, આપણે તે ચાર ચોરોને પકડવાના છે જે ધન લઈને જઈ રહ્યા છે. દર્શક મિત્રો, તે લૂંટારાઓએ ભેગા મળીને તે ચાર ચોરોને પકડી લીધા અને તેમની વચ્ચે મારકાટ થવા લાગી. અમે તો બે પક્ષ પડી ગયા હતા. કેટલાક ચોરો ધનની લાલચમાં ધનવાળા ચોરોની તરફેણમાં હતા કે કેટલાક ચોર ધન લૂંટારાઓની તરફેણમાં હતા. એ બધા ચોરોની વચ્ચે ધમાસાન યુદ્ધ થવા લાગ્યું. ખૂબ જ ભયંકર તલવારો ચાલવા લાગી ને થોડી વારમાં બધા ચોર લૂંટારા માર્યા ગયા. એમાંથી ફક્ત બે જ ચોરો બચી ગયા. તે બંને ચોરોએ ભેગા મળીને વિચાર કર્યો કે આટલા બધા તો લડી લડીને મરી ગયા છે, હવે હું અને તું જ બચ્યા છીએ. હવે ભાઈ, આપણે એવું કરીએ કે આ ધનને અહીંથી ઉઠાવીએ અને લઈને આપણે આગળ વધીએ. તે બંને ખૂબ જ પ્રસન્ન થઈને, ખૂબ જ ખુશ થઈને તે ધનના પોટલા લઈ અને ચાલવા માંડે છે. કહેવાય છે કે અનીતિ અને અન્યાયથી કમાયેલું ધન તે વ્યક્તિનો જડમૂળથી નાશ કરી દે છે, તેના પુણ્યોને નષ્ટ કરી દે છે. જે લોકો અનીતિના માર્ગથી ધન કમાય છે એ હકીકતમાં તો ખૂબ જ ઓછા સમયમાં પ્રગતિ કરી લે છે અને તેનું કારણ એ છે કે તેમના જે જૂના પુણ્ય હોય છે તે ઝડપથી આવવા લાગે છે. એક પુણ્ય ખતમ થાય કે બીજું પુણ્ય આવીને ઊભું રહી જાય છે, કેમ કે તે પુણ્ય જલ્દી જલ્દી નષ્ટ થવા લાગે છે, જેથી તેવા વ્યક્તિનો જડમૂળથી નાશ થઈ શકે. હવે બચી ગયેલા તે બંને ચોર સોના મોરુના પોટલા લઈને આગળ વધે છે અને જંગલમાં જઈને કોઈ એક ઝૂંપડીમાં શરણ લે છે. ત્યાં બેસીને બંને ચોર વિચારવા લાગ્યા કે આપણે બંને જ હવે બચ્યા છીએ, બાકી બધા મરી ચૂક્યા છે. તે બંને એકબીજાને કહેવા લાગ્યા કે ભાઈ, હવે તો ખૂબ જ જોરથી ભૂખ લાગી છે. એક કામ કર, તું આ ધનની પાસે બેસીને એની રક્ષા કર અને હું બાજુના કોઈ ગામમાં જઈને ભોજનની વ્યવસ્થા કરી આવું. ત્યારે બીજો ચોર કહેવા લાગ્યો કે ઠીક છે, તું જા, હું બેસીને આ ધનની રક્ષા કરું છું. તે બંનેમાંથી એક ચોર બાજુના ગામમાં ભોજન માટે નીકળી પડ્યો અને બીજો ચોર તે ધનની સુરક્ષા કરે છે. હવે તે ધન અનીતિથી કમાયેલું ધન હતું, એટલે તે ધન તેમનો જડમૂળથી નાશ કરનારો હતો. જે ચોર તે ધનની રક્ષા કરી રહ્યો હતો તેના મગજમાં એક વિચાર આવ્યો. તે વિચારવા લાગ્યો કે જો હું આને મારી નાખું તો આ બધા ધનનો માલિક ફક્ત હું એકલો જ થઈ જાઉં. એણે નિર્ણય કરી લીધો કે તે બીજા ચોરને પાછો આવવા દે. જેવો જ તે પાછો આવશે ત્યારે હું તલવારથી તેનું મસ્તક કાપી નાખીશ અને ત્યારે જ આ બધું ધન મારું થઈ જશે. હવે દર્શક મિત્રો, તે સમયે જે બીજો ચોર જે ભોજન લેવા માટે ગયો હતો તેના મનમાં પણ કપટતાનો વિચાર આવ્યો. તે વિચારવા લાગ્યો કે જો હું આ ભોજનમાં ઝેર ભેળવી દઉં તો બીજો ચોર તે ભોજન ખાઈને મરી જશે અને તે બધા જ ધનનો માલિક ફક્ત હું એકલો જ થઈ જાઉં. આવો વિચાર કરીને તેણે ભોજનમાં ઘણું બધું ઝેર ભેળવી દીધું. ઝેર ભેળવેલું ભોજન લઈને તે એ સ્થાન પર આવે છે જ્યાં બીજો ચોર તે ધનની રખેવાળી કરી રહ્યો હતો. તે તો ઘાત લગાવીને બેઠો હતો. જેવો જ બીજો ચોર ભોજન લઈને આવ્યો ત્યારે એ ચોરે તલવારથી એ ચોરનું માથું ધડથી અલગ કરી દીધું અને ફક્ત હવે એ એક જ ચોર બચ્યો હતો. તેણે પેલા ચોરની લાશને ખેંચીને દૂર ફેંકી દીધી. હવે તે ચોર વિચારવા લાગ્યો કે હવે તો બધા જ મરી ગયા છે, હવે હું એકલો જ આ ધનનો માલિક છું અને હવે આ ધનથી મારી 50 પેઢી ઘરે બેસીને ખાય તો પણ ખૂટશે નહીં. હવે જીવનમાં મારે ક્યારે પણ ચોરી કે લૂંટ જેવું બીજું કંઈ પણ કરવાની જરૂર નથી. આ ધનને લઈને હું આગળ વધું, પણ તેના પહેલાં ખૂબ જ ભૂખ લાગી છે, થોડું ભોજન કરી લઉં. જેવું જ તેણે ભોજન ખોલ્યું અને તે ભોજનને ખાધો ત્યારે તે ભોજનમાં ભેળવેલું ઝેર એટલું અસરકારક હતું કે ભોજનને ખાતાની સાથે તે ચોરનું પણ મૃત્યુ થઈ ગયું.
દર્શક મિત્રો, તે ધને કેટલા લોકોના વિનાશ કરી દીધા, કેટલાય માણસો માર્યા ગયા. એ પંડિતે પોતાની વિદ્યાનો દુરુપયોગ કર્યો તો તેને જ ભારે પડી ગયો. કહેવાય છે કે અનીતિના માર્ગેથી મેળવેલું ધન અને અયોગ્ય વ્યક્તિના હાથમાં આવેલી વિદ્યા એ તેને જ નષ્ટ કરી દે છે. જો કોઈ વ્યક્તિ અયોગ્ય છે અને જો તેની પાસે કોઈ વિશેષ પ્રકારની વિદ્યા આવી જાય ત્યારે તે વ્યક્તિ સ્વયં તો નષ્ટ પામે છે, પરંતુ તે બીજા લોકોને પણ નષ્ટ કરી દે છે. બીજી તરફ 100 સોના મોરો લઈ અને તે પંડિતનો શિષ્ય ત્યાં પાછો જંગલમાં આવે છે અને થોડા આગળ વધીને તેણે જોયું કે ત્યાં ના તો કોઈ ચોર હતા કે ના એના ગુરુ હતા. હવે તે વિચારવા લાગ્યો કે મેં ગુરુજીને ના પાડી હતી કે તમે આ વિદ્યાનો ઉપયોગ ના કરતા, પરંતુ તે માન્યા નહીં હોય. મને એવું લાગી રહ્યું છે કે ગુરુજીએ તે વિદ્યાનો ઉપયોગ કરી લીધો હશે. જ્યારે તે થોડો આગળ વધે છે ત્યારે તે જોવે છે કે તેના ગુરુજીનું કપાયેલું મસ્તક ધડથી અલગ પડેલું હતું. આ જોઈને શિષ્ય ખૂબ જ દુઃખી થઈ જાય છે. હવે તેણે કેટલાક લાકડા ભેગા કરીને તેના ગુરુજીના અંતિમ સંસ્કાર કર્યા અને ત્યારબાદ તે શિષ્ય ત્યાંથી આગળ વધવા લાગ્યો. આગળ જઈને તે જોવે છે કે મોટી સંખ્યામાં ત્યાં ચોર લૂંટેરા મરેલા પડ્યા હતા અને તૂટેલી તલવારો પડી હતી. તે શિષ્ય કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, તમે કેટલાય જીવોને મારી નાખ્યા, આ અપરાધ માટે તમે પોતે જ જવાબદાર છો. આટલું કહીને તે શિષ્ય થોડો આગળ વધે છે. આગળ જઈને તેણે જોયું કે બીજા બે લોકો પણ ત્યાં મરેલા પડ્યા હતા. એકનું મસ્તક કપાયેલું હતું અને બીજો ચોર પણ ત્યાં ઝેર ખાઈને મરેલો પડ્યો હતો. સોના મોરૂના પોટલા પણ ત્યાં પડેલા હતા. આ જોઈને શિષ્યને એ સમજવામાં વાર ન લાગી કે આ ધને જ બંને અને બીજા બધાઓના જીવ લીધા છે. તે શિષ્ય ખૂબ જ વિદ્વાન હતો, બુદ્ધિશાળી હતો. તેણે ધનને હાથ ન લગાડ્યો અને ત્યાં જમીનમાં એક ખાડો ખોદી અને તે ધનના પોટલાઓને દાટી દીધા અને કાશી નગરીમાં પાછો આવવા નીકળી જાય છે. લાલચ મનુષ્યને વિનાશના મુખમાં લઈ જાય છે. વિદ્યાનો યોગ્ય સમયે ઉપયોગ ના કર્યો હોય તો તે વિદ્યા પણ માણસને નષ્ટ કરી દે છે. અયોગ્ય વ્યક્તિના હાથમાં કોઈ પણ વિશેષ વિદ્યા આવી જાય તો તે અયોગ્ય વ્યક્તિ પોતાની જાતનો તો નાશ કરે જ છે, પરંતુ તેની સાથે સાથે બીજા લોકોનો પણ નાશ કરી દે છે. અનીતિ અને કપટથી કમાયેલું ધન ક્યારે સુખ નથી આપતું. કહેવાય છે કે આસ્થાનોમાંથી કમાયેલું ધન ક્યારે ખાવું જોઈએ નહીં. એક, સ્ત્રીનો સોદો કરીને કમાયેલું ધન, જુગારમાં જીતેલું ધન, ચોરી કરીને મેળવેલું ધન, હિંસા કરીને કમાયેલું ધન, કોઈની સાથે છેતરપિંડી દગો આપીને કમાયેલું ધન, ધર્મના નામે ભેગું કરેલું ધન જે વ્યક્તિ ખાય છે એ વ્યક્તિનો વિનાશ નિશ્ચિત હોય છે. વાલા દર્શક મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.